Jai Hind, Jai Bharat, Vande Mataram, Jay Mataji. મિત્રો મિત્રો હું ગોહિલ વિશાલ છે. આજે ફરીથી એકવાર નવા વિડીયોમાં તમારું સૌ મિત્રોનું સ્વાગત કરું છું. તો મિત્રો, હવે ટૂંક જ સમયમાં એસએસસી જીડીની એક્ઝામ આવી રહી છે, તો હવે આપણે પ્રહાર સિરીઝ શરૂ કરી છે. તેમાં લેક્ચર એક આજે પહેલો છે. તેમાં સુધીમાં જે ગુજરાતી ભાષામાં એક્ઝામ આવતી નથી અને અત્યાર સુધીમાં જે ક્વેશ્ચન એસએસસી જીડી દ્વારા પૂછાયેલા છે શિફ્ટ વાઇઝ, તે શિફ્ટ વાઇઝ આપણે ક્વેશ્ચન ગુજરાતી ભાષામાં ટ્રાન્સલેટ કરીને બનાવેલા છે. તો તેનો લેક્ચર આજે પહેલો લેક્ચર છે, તો તમે જરૂરથી પૂરો લેક્ચર જોજો અને તમને મજા આવી જશે. અને આપણી ચેનલમાં પહેલી વાર આવી જમાવટ છે, તો તમે ક્યારેય પણ જોયા નહીં હોય એવા લેક્ચર આપણે લઈને આવ્યા છીએ. તો ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથોસાથ બેલ આઇકન નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી કરીને આવા કોઈ પણ નવા લેક્ચર આવે તો તમને તેની પણ માહિતી મળી રહી અને કોઈ નવી ભરતી આવે તો તેની પણ આપણી યુટ્યુબ ચેનલમાં માહિતી મળી રહે, જેથી કરીને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એક, પતન કુમાર પટનાયકે કયા નૃત્ય શૈલીમાં સંગીત નાટક એકાદમી પુરસ્કાર જીત્યો છે? A Kuchipudi, B Odissi, C Sattriya, D Chhau. તો હવે સમય શરૂ થાય છે. સાચો જવાબ છે ડી છઉ. પ્રશ્ન નંબર બે, ભારતમાં પ્રથમ સંપૂર્ણ વસ્તી ગણતરી ક્યારે હાથ ધરવામાં આવી હતી? એ અઢારસો સત્યાસી, બી અઢારસો બ્યાસી, સી અઢારસો એંશી, ડી અઢારસો એકાશી. સમય શરૂ થાય છે. સાચો જવાબ છે અઢારસો એકાશી. પ્રશ્ન નંબર ત્રણ, સ્કિલ ઇન્ડિયન મિશનની ગવર્નિંગ કાઉન્સિલ અધ્યક્ષ કોણ હોય? એ મુખ્યમંત્રી, બી પ્રધાનમંત્રી, સી રાષ્ટ્રપતિ, ડી ગૃહમંત્રી. તો સમય થાય છે શરૂ. સાચો જવાબ છે પ્રધાનમંત્રી. ભારતીય બંધારણનો કયો અનુચ્છેદ જીવન અને વ્યક્તિગત સ્વતંત્રતાના રક્ષણ સાથે સંબંધ ધરાવે છે? આન્સર એ અનુચ્છેદ વીસ, બી અનુચ્છેદ એકવીસ, સી અનુચ્છેદ બાવીસ, ડી અનુચ્છેદ ઓગણીસ. હવે સમય થાય છે શરૂ.
તો એમનો આન્સર આવશે બી, અનુચ્છેદ એકવીસ. તો હવે આપણે આવી રીતે કન્ટિન્યુ સિરીઝ જો રાખવી હોય તો મિત્રો, તમે જરૂરથી કોમેન્ટ કરજો અને આ વ્યૂ ઉપર કાઉન્ટ થશે કે કેટલા વ્યૂ આવ્યા તેના આધારે આપણે આવા વીડિયો બનાવશું. અને જે અન્ય મિત્રો ઉપયોગી હોય જે વીડિયો મિત્રોને, તો જરૂરથી એને પણ આ વીડિયો શેર કરજો. તો બસ આજનો વીડિયો એટલે સુધી. જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, Jay Mataji મિત્રો.